દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા અરવલ્લી લોકસભાના સાંસદ શોભનાબેન બારૈયાનો વિજય સત્કાર સમારોહ ઈડર ટાઉન હોલ ખાતે યોજાયો. સાબરકાંઠા લોકસભાના ઈડર વિધાનસભામાં ઈડર નગરપાલિકા ટાઉન હોલ ખાતે શોભનાબેન બારૈયાનો વિજય સત્કાર સમારંભ યોજાયો, જેમાં સત્પા સન્માન સમારોહમાં સાબરકાંઠા અરવલ્લી લોકસભાના લોકપ્રિય સાંસદ શ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ સહભાગી થઈને સૌ પદાધિકારીશ્રીઓ, કાર્યકર્તાશ્રીઓ સાથે આત્મીય સંવાદ સાધ્યો હતો. તેમજ લોકસભાની ચૂંટણીમાં અનન્ય પરિશ્રમ અને સહકાર થકી ભાજપાની ઐતિહાસિક વિજય સુનિશ્ચિત કરવા બદલ સૌનો સાંસદશ્રીએ આભાર વ્યક્ત કર્યો હતો અને વિશ્વાસ આપ્યો કે જનતા જનાર્દનના સેવક તરીકે કાર્ય કરી સાબરકાંઠા લોકસભાને નવી ઊંચાઈએ શિખર કરીશું. આ પ્રસંગે જિલ્લા સંગઠન પ્રમુખ શ્રી કનુભાઈ પટેલ, ઈડર ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી તખતસિંહ, જિલ્લા મહામંત્રી શ્રી વિજયભાઈ સહિત ઈડર, વડાલી તાલુકા શહેર સંગઠનના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી, તાલુકા સંગઠન, જિલ્લા સંગઠન અને શહેર સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના પ્રમુખશ્રીઓ તેમજ સામાજિક, રાજકીય અને સહકારી આગેવાનશ્રીઓ, સામાજિક સંગઠનો અને તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના સદસ્યશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના દેવદુર્લભ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.